Baba.
Amba Amba, good morning.
Good morning.
થઈ ગયો ચા નાસ્તો?
હમ.
ચા નાસ્તો
ના, વાર છે. મેં આજે પેલા વાંચવા બેસી.
તો હવે સાડા નવ વાગ્યા છે, કરી લ્યો.
કાંઈ વાંધો નહીં, કઈ ભૂખ નથી લાગી.
શું પલાળ્યું બોલો?
હમ.
બપોરની ચર્ચા, શું પલાળી?
મગ તો હમણાં જ કર્યા હતા ને હું આવી ત્યારે.
મઠ છે અને ઓલી દાળ છે.
છૂટી દાળ કર નાખ, છૂટી દાળ કઢી ભાત.
એક વાટકી પલાળી દઉં. બ્રશ કર્યું કે બાકી છે?
બાકી.
ઈ પેલા બધાની જાસૂસી કરવામાં કેટલો રસ છે નહીં, કોણ શું કરે છે, બા ફટાફટ કરે.
તારું તારી આગળથી રહી રહીને મને ટેવ પડી ગઈ છે આ બધી.
ઓકે ચલો,
ક્યાં ચલો?
બપોરે છૂટી દાળ ખાઈ લેશો ને, પલાળી દઉં.
ઉઠતા હવે ચલો ચલો. હા, અમે સવારના બારે નીકળ્યા છીએ, હજી જમ્યાય નથી. આ રસ્તામાંથી પેંડા લીધા એમના મમ્મીના ઘરેથી. હવે જો એ આઈસ્ક્રીમ લે છે. ઘરે ગેસ્ટ આવવાના છે આજે, તો
તમારો ફેવરિટ અફઘાન.
એમના માટે આઈસ્ક્રીમ.
અને અમને જો પેંડા તો અમારા ઘરે રોજ આવે. હમ
અને એ મેં કીધું ધરવાના, તો ધરવામાં નવો નિયમ આવ્યો કે મને ભૂખ લાગી છે, ફ્રેશ હતા એટલે એને ખાઈ લીધો હમણાં એક.
ભગવાન કોઈ આપેલા હોય ને ભગવાન નહીં ધરી એમ.
એવું
ગિફ્ટમાં કે કોઈ નવા ઘરે રહેવા હોય એવી રીતે આપ્યા હોય ને એ ન ધરે.
હવે એવી એવી રીતના નહીં કોઈ ધરવાના.
હા, એવું બાય મને કીધું.
હા, અને એ એને જ કીધું છે અને એને તરત ખાઈ લીધું. હમ
તમને ખાધો? જાણે મેં એક જ ખાધો હોય એમ.
એ ત્યાં મને સીધું આપી જ દીધો કે ભાઈ હાલ્યો ખાવ, ચલાવતા ચલાવ.
અત્યારે વાગ્યા છે બપોરના સાડા ત્રણ, ભૂખ માણસને લાગી હોય.
અને એને પેલા હાથમાં લઈ લે, પડશે.
સાડા ત્રણે તો ભૂખ લાગી હોય ને પછી
ત્યાં છે ને ખાલી નિરાતે એમ હાથમાં પકડીને બેસવાનું છે. ઓકે,
તો તમને શું લાગે, હું બોક્સ તોડી નાખીશ?
આ ઉપર રાખ્યું ને એટલે કીધું કે હમણાં ત્યાંથી એમ પડે, સ્પીડ બ્રેકર આવે એટલે.
જો જો
શું જોવું?
ઓલા આમથી ગમે એમ ટર્ન મારી લીધો.
હમ અક્ષર ગોલા
આમ રાખો તો એક મિનિટ.
ચિરાગ અંકલ અને અલકા માસી, thank you.
Thank you, happy birthday.
અને તજજ્ઞ happy birthday. તારો જજે દિવસ આવેલો, એને ગઈકાલે મીઠાઈ મમ્મીના ઘરે મૂકી હતી.
તોય તારા ભાઈઓના બર્થડે બહુ ઓછા હાલે છે, તારા જેટલો તો કોઈનો નથી આવેલો.
એનો બે દિવસ ચાલ્યો, મારો ત્રણ.
અને ઈ વેરંટેજ વિનાનો. તારો તો ભાઈ વેરંટેજ વાળો હોય પાછો બર્થડે.
એ નાનો છે ને હજી તો, એનો બે દિવસ તો ચાલ્યો.
હા, તો તું તો બધાયથી મોટી છો.
તમારો અડધો નો ચાલવો જોઈએ.
હા,
આવતા વર્ષે જોશું. આવતા વર્ષે ત્રણ ના ડબલ છ દિવસ મનાવશું આપણે.
સરસ.
હું એમ કહી દે, મૂવી જોવા ગયા હતા ને એટલે આ મમ્મીના ઘરે બોક્સ આપી ગયા હતા ગઈકાલે. અમે ઘરે નહોતા, અમે લોકો મૂવી જોવા ગયા હતા, નકર એમને ઘરે આવું હતું. પણ પછી મમ્મીને આપી દીધું કે તું અહીંયાથી કલેક્ટ કરી લેજે. એટલે મેં કીધું હા વાંધો નહીં. હવે
એમ નો ચાલે ને, ઘરે બેસવા આવવું પડે.
હા તો બોલાવશું આપણે હસું ત્યારે. હવે પછી બા બાપુજી ખોટું પાણી કે એવી રીતે કઈ દેવું હોય તો એમનાથી ઊભું ન થવાય ને અમે હોય નહીં તો પછી વાતો કોની હારે કરે.
તો તારા પિક્ચરમાં નો જવાય ને.
પણ એમનો અચાનક પ્લાન થયો આવવાનો અને અમે અચાનક ગયા મૂવીમાં.
હમ ખબર છે સન્ડે છે, આપણી ઘરે કોક આવતું હોય પિક્ચર જોવા ન વયું જવાય ને.
સન્ડે છે તો અમે સન્ડે જ ખાલી જાય છીએ. અમે મંડે થી સેટરડે તો ઘરે જ હોય છીએ.
હમ ચાલો, ઘરે પહોંચી, લાગી છે ભૂખ.
બહુ જ
જમવામાં છે છૂટી દાળ, કઢી, ભાત, છાશ. હા, આવો, કેમ છો?
હા, જય હા,
મજા.
હા, એને જગાડી આમ તો.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
હા
હા, વાત થઈ હશે, ધ્રુતિ હશે.
હા હા.
હા
હા બાબા,
એ બાને
હા,
હા, અચ્છા.
સારું છે, જાગી ગઈ. નકર
જાગી ગયા એ બાને, બરાબર.
છ વાગ્યાનો છ વાગ્યાનો પ્રોગ્રામ.
અમારા બધા લોકો રેગ્યુલર જોઈએ એકદમ અને રાહ જોતા હોય રોજ.
હા,
રોજ આનંદભાઈ અમે
અને મારો બાબો છે એ તો હવે શું કરે, ઓફિસ જાય છે ને એટલે કે છે હું આવું ત્યારે ઘરે જોશું.
એમ.
એટલે બધા સાથે જમવા બેસીએ ત્યારે જોઈએ.
ક્યાંથી છો તમે લોકો?
અમે બોમ્બેથી છે, મુંબઈ,
અચ્છા
કાંદીવલી,
મહાવીરનગર, કાંદીવલી.
અચ્છા, હા, ત્યાં આપણા ગુજરાતી જ છે.
અને અમારે ઘરની નીચે તો બધું ખાવું ગલી છે, એટલે આવો તમે અને ક્યારેક ત્યાંનું શૂટ લ્યો, બહુ મજા આવશે તમને.
ગુજરાત. ખાસ એના માટે બી કે આવો તમે.
ચોક્કસ ચોક્કસ.
બહુ સરસ છે બધું. અમારે પૂરી લાઈન ખાવું ગલી છે મહાવીરનગર, તમે જોજો આમાં.
હા, હું આવ્યો તો મહાવીરનગરમાં એક કપલ છે જે ઓલા જૈન વડાપાઉં એ બનાવે છે.
હા હા, જૈન વડાપાવ.
હાજી હાજી.
હા હા, Anand વડાપાવ કરીને છે.
મેં એમનો વિડીયો બનાવ્યો હતો.
એ પેલા વિલેપાર્લે કોલેજની આગળ હતા, એ આવી અહીંયા છે.
હા, હસબન્ડ વાઈફ છે.
હા, કેમ છો, મજામાં?
મહારાષ્ટ્રીયન.
મજામાં.
બેટા, તારો રોજ અને તારી મને સિક્રેટ રેસીપી આ તે બહુ ગમે જોવું. હું પોતે કુકની બહુ શોખીન છું, એટલે મને બહુ શોખ છે.
અને બધું મારું મારી ડોટર છે ને બધું કોન્ટેક્ટ કરાવ્યો. તમે સીડી ગયા હતા, સીડી ત્યારે કોન્ટેક્ટ કરાવ્યો મને કે પપ્પા મમ્મી બેસવા આજે જોવું.
હા, અચ્છા.
મેં તો કેમ? તો કઈ ખાસ આવવાનું છે, ખાસ આવવાનું, તમારું નામ આવશે કે.
અચ્છા, હા હા, ઓલું નામ બોલ્યા હતા.
અતુલભાઈ આશર ને
અતુલભાઈ, અતુલભાઈ આસર, જાગૃતિબેન.
હા હા
મારી ડોટરનું નામ છે ધ્રુતિ આસર, ધ્રુતિ દોશી છે.
હા હા, ધ્રુતિબેન ને હું હતી કમેન્ટ.
હા,
હા દોશી.
દોશી. એને ત્યાં બાબુ આવ્યો હમણાં,
એ જૈનમાં છે, હું વૈષ્ણવ છું.
અચ્છા.
અચ્છા
એને લવ મેરેજ કર્યા છે બે બી.
એને લવ મેરેજ છે.
અચ્છા
મારો દીકરો છે એ ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ છે ને જમાઈ ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ છે.
અચ્છા, વાહ રે વાહ, સરસ.
એટલે ખાસ બાને મળવા.
આવે આવ્યા આવે.
હા,
કેમ કે અમને તને બી જોઉં બેટા અને બાને બી રોજ રેગ્યુલર હું ઘણી વાર એમ કહું બેટા,
અને આનંદભાઈ આવો મુંબઈ, બહુ આનંદ આવશે, મજા આવશે.
ચોક્કસ ચોક્કસ આવીશ.
અને અમારે તો ખાવું ગલી બહુ ઘણું છે, બહુ સરસ.
અમારે કેદુનું આવવું છે, પણ હવે ત્યાંની ગરમી સહન ન થાય ને, એટલે આપણે થોડુંક વિન્ટર હમણાં શરૂ થાય ને એટલે ત્યારે હજી ત્યાં
હા, ગરમી બરાબર બરાબર.
બોમ્બેની ગરમી અત્યારે.
નોર્મલ લાગે, ત્યારે આવે.
હા, હવે ત્યાં નોર્મલ છે. હવે વરસાદ એક પતે ને પછી ગણપતિમાં
હા
મારે પોતો ત્રણ વર્ષનો છે, એ
સરસ થઈ જાય.
હા,
અને ગણપતિ આવો તો મજા આવે ગણપતિમાં તો.
બી એક મિનિટ એસી વગર નથી રહેતો.
ત્યારે તો રસ બહુ હોય ત્યાં.
હા, ગણપતિમાં રસ.
હા.
ત્રણ વર્ષનો પોતો છે ને નાતો છું એ.
અંબામાં
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી
હા, ખાસ રોજે જોઈએ છીએ તમારું.
કૃષ્ણ.
હા, અમે વૈષ્ણવ છીએ બસ, શ્રીનાથજીને પૂરું માનવા ભાટિયા છીએ બસ.
ભાટિયા છીએ અમે.
ક્યાં ગામ?
બોમ્બે છીએ આમ,
અમારું મૂળ ગામ આમ ગોંડલ છે.
બોમ્બે.
બોમ્બે હવે રહીએ છીએ, બોમ્બે રહીએ છીએ.
અત્યારે રહીએ છીએ બોમ્બે, એટલે ત્યાં નૈવેદ્ય ને એ બધું હતું તો આવ્યા હતા.
રિયા અહીંયા આવતી રહે એટલે બા ને
હા, અહીં બેસું બેસું.
સારું થયું આવ્યા.
હાલે ખાસ મળવું હતું એટલે ભાઈની સાથે મારી દીકરીએ વાત કરી, રિયા સાથે વાત કરીને કીધું દસ મિનિટ તો દસ મિનિટ અમને મળવું છે ખાસ.
હા, કઈ વાંધો નહીં, ભલે ને આવ્યા.
હા, કેમ બા, બરાબર? સરસ, રોજે જોઈએ છીએ હો તમે, મસ્ત.
હા
મને તો ઊંઘ નથી આવતી બા, જોઉં નહીં ને ત્યાં સુધી મને ઊંઘ ના આવે રાતે.
હા.
હું એકવાર એકવાર સુઈ ગયો ને એટલે સાંજે તો હું પાછું એક દોઢ વાગે પાછું ટીવી ચાલુ કરું, એટલે હવે થોડી અમારી બી એજ થઈ, એટલે એકવાર ઊંઘ આવી જાય કોઈ દિવસ આખા દિવસની તો હું પછી જોઉં પાછી.
આ લોકો બહાર ગયા હતા ને બહુ મોડા આવ્યા, એટલે અમે જરાક મોડા ઉતાર ને ચાર વાગે તો હું ઉઠીને ચા પાણી પી જ લીધો.
બા સાડા ત્રણ ચારે બાર જ હોય,
અચ્છા,
બરાબર.
આજે એ મોડા થઈ ગયું.
હા.
અચ્છા અચ્છા.
ચાર વાગે ચા પી જ લીધો અમે.
હા, તમે સવારે વહેલા.
કોરોના થયો હોય ને એટલે કોઈ ત્યાંથી આપણી ઘરે કોઈ આવે નહીં.
હા, બાર
અને
વસ્તુ હોય બધી નીચે બા દઈ જાય.
તરત જ કીધું મોટા દવાખાને વયા જાવ, તો અહીંયાથી અમે દવા દસ દિનની લીધી હતી. અને અમને તો કે કે ડોક્ટરે કીધું કે બા તમને કઈ વાંધો નથી, કે તમે થાવ નોર્મલ જ છો, એટલે તમને દસ દીમાં સારું થઈ જ જશે. મને નાનંદ ને બે પાછી
બાપુજીની તબિયત હમણાં એમાં તો એટલે કારણ કે રાજકોટ આમ ઓછું હમણાં આજે રાતે નીકળ્યું, આજે રાતે.
મને બા બહુ શોખ છે, પણ મારા ઘરે નથી થાય એમ, નહીતર હું કરાવી લઉં. મારે નથી.
ના ના, આજે નહીં, પાછું ફરી પાછું આવશું.
એટલે જૂનું બિલ્ડિંગ છે ની કારણે કે?
નહીં નહીં, મારું તો નવું એકદમ, પણ હવે
અને બોમ્બે આવો ચોક્કસ તમે.
ચોક્કસ ચોક્કસ.
હોલમાં એવી જગ્યા છે ને રિયા, હું કરું તો મારી જગ્યા ઓલી થઈ જાય.
કાંઈ પણ કામ હોય તો આપણે કરીએ એમ પછી મળીને.
ખરેખર આનંદભાઈ, બહુ આનંદ થયો બા તમને મળીને.
ચાલો,
હા
આવજો પાછા રાજકોટ આવો ત્યારે.
આવજો, જરૂર જરૂર.
તમે આનંદભાઈ જરૂર આવજો ઘરે.
ચાલો આવજો. ચોક્કસ ચોક્કસ
બા ને મારે ઘરે એક દિવસ રાખશો તો બી વૈષ્ણવ છું કાંઈ જ એકદમ મસ્ત ઘરની જગ્યા આરામથી રહેશે બા ને મારી પાસે, કેમ કે મારે બી સાસુ દાદીજી બધા હતા, બા ને એની પાસે જ રહીશું.
ચોક્કસ. અને એવું કાંઈ નથી. હા, ચોક્કસ ચોક્કસ. એમાં એવું છે હવે.
આનંદભાઈ, હું તો ગુજરાતથી આસામ પરણીને ગઈ, આસામથી ચૌદ વર્ષ આસામ રહી,
હા,
મારા પપ્પાને લોકો પાંચ ભાઈઓ હતા, એટલે અમે બધા ભેગા જ બધા હતા, એટલે બધાને અમારે સાથે.
આસામથી બોમ્બે આવી.
એમ નહીં, એમને હવે શું છે કે ઓલું
હવે પ્લેન
હા,
ટ્રાવેલિંગમાં ઇસ્યુ
ટ્રેન નો
ન થાય, બરોબર, ન
આવતો હોય એટલે
ફાવે હવે તો બાને, ટ્રેન બા તમને ન
હા
બરોબર. તોય તમે
ખબર છે ને,
ટ્રેનમાં.
ત્યાં સ્ટેચ્યુ ઓફ યુનિટી સુધી જઈ આવ્યા,
કોઈ ન જવાય
હા,
સરસ,
આપણને ન.
ઈ હિંમત માંડ માંડ થઈ.
બહુ સરસ. હા હા
ગાડી ને કાર તમને બહુ થાય તો ફ્લાઇટમાં આવે કલાક બે કલાક, સાચી વાત છે.
હા. ના ના, ખૂબ ફરી લીધું છે અમે તો.
હા મુંબઈ તો
આખું ફર્યા હતા, આખું મુંબઈ
અચ્છા,
ખાલી ફરી છે.
ટેક્સીમાં.
હા,
હા, બરોબર.
મને ફેરવી હતી એને અત્યારે.
સરસ.
ચાલો
ચાલો આનંદભાઈ, ચાલ રિયા બેટા.
આવજો.
ચાલો.
હા.
આવજો. અને બાથરૂમમાં પ્લીઝ વાઇપર મારજો, નકર પાણી આખો દી ભીનો ને ભીનો રહેશે. અને મારા કપડાં સંકેલીને અહીંયા મૂકી દેજો.
હા, અને અહીંયા પોતા માર દઉં, પછી બીજું શું કરી દઉં હજી?
પોતા મારવા વાળા તો બેન આવે છે આપણે, પણ તમે રૂમ વ્યવસ્થિત રાખજો. ટૂંકમાં આમ ફેલાવીને બેચલર જેવી જિંદગી આપણે બે દિવસમાં નથી જીવવાની.
અમે અમે અહીંયા બધું છે ને વ્યવસ્થિત જ રહેતું, સમજી ગઈ?
ખબર છે મને જૂના ઘરે હું આની જગ્યાએ લેપટોપ સાઈડમાં મૂકી દીધું હોય ને પોતે સુઈ ગયા હોય, ઉઠીને પાછું ચાલુ કરી દે.
તો એની પછી તો મારે કોને જવાબ દેવાનો? મારે અહીંયા લેપટોપ બાજુમાં પડ્યું હોય, જગ્યા હોય તો હું શું કામ ત્યાં ન રાખું?
એ હું કઈ નથી જાણતી. અહીંયા હું આવું ત્યારે મને આવો જ સાફ રૂમ જોઈએ છે, બરાબર?
હવે એને અચાનક મમ્મીને ઘરે જો જવાનું નક્કી થયું કે હું બે દી જઈ આવું, મારા કામ છે એ બધા પતાઈ આવું.
કેટલા દિવસથી વાત ચાલતી હતી પણ મેળ આજે આવ્યો મારે જવાનો.
ઓહો હો હો હો. અને કાંઈ ચીઝ બટર વાળું ઉલારતી નહીં ત્યાં જઈને. મને ખબર છે તારી ઘરે જઈને હમણાં તારા મમ્મી કે નાસ્તો કર બેટા, એટલે નીચે ઘૂઘરા આવશે તારા માટે. હા,
ના, પણ હું ચીઝ બટર નહીં ખાઉં, ઓકે?
ઘૂઘરા વડાપાઉં કાંઈ નહીં.
પ્રોમિસ.
વોકિંગ કરવાનું કીધું છે ડોક્ટરે, સરસ રીતે વોકિંગ કરો,
શેની માટે એ કહી દો, નકર વળી વધી વળી વધારે વજન ઉતારવા માટે, હોર્મોન્સ મારા બેલેન્સમાં લાવવા માટે, થોડુંક ઇનબેલેન્સ છે મારા હોર્મોનમાં એટલે.
વજન ઉતારવા. હમ
ચલો, બે દિવસ મેં ભી આઝાદ, આપ ભી આઝાદ. અત્યારે છે ને તમને મારી બાજુ કેમેરો છે ને એટલે મારી જ ખુશી દેખાય છે. જો ઓલી બાજુ કેમેરો હોત ને તો તમને ખબર પડત કે ઈ બી કેટલા ખુશ છે અહીંયા.
હું હંમેશા દુઃખી જ હોય.
કોણ
હમ
જેનું નામ આનંદ હોય, તમને લાગે છે કે કોઈ દિવસ દુખી હોય?
કોને ગમે એની ઘરવાળી જાતી હોય તો?
કોને ન ગમે એમ કહેવાનું હોય.
અને આ તમારું પાર્સલ અહીંથી લઈ લેજો.
લઈ લઈશ. બાય.
બાય, રોતા નહીં.
દુઃખ તો થાય છે પણ હવે ચાલશે, હું એડજસ્ટ કરી લઈશ મારી બહાર.
અહીં કે એડજસ્ટ કરી લઈશ બાય કે બારે આટલા વર્ષ તો રહ્યા.
એન્જોય એન્જોય કરી, એન્જોય કરાવીશ એને.
હા, એન્જોય કરાવીશ. બા તમને બનાવી ખબર છે ભજીયા પુડલા કયો બા ફેવરેટ મારું.
ચાલો.
ચલો બાય.
તાર બાને યાદી દે.
ડિઝાઇન લાગતી હોય જેમાં તારે પ્રોબ્લેમ લાગે, તારે સુધારવું હોય.
હા, સાહેબ ભણાવે છે આને, શિક્ષક આને. આ કેટલી વાર તારો ટીચર થઈ ગયો?
હું કાંઈ ટીચર નથી ભાઈ.
અહીંયા આજે છે અમારે વડાપાવનો પ્રોગ્રામ, કારણ કે આને વડાપાવ ખાવા હતા હર્ષને, અને એટલે સાક્ષી બી અહીંયા જોડાઈ ગઈ છે. અને અહીંયા બને છે છેલ્લી વૈધી એની મમરી. થોડોક જ લોટ હતો એટલે મમરી ઉતારે છે રેખાબેન.
આનું શાક બને મમરીનું.
આ મેં પહેલી વાર સાંભળ્યું કે મમરીનું શાક બને.
ઓલું ચણા લોટનું ખાટી શાક કરો એમાં આ કરવાના.
ઓકે,
તારે એમાં પ્રોબ્લેમ સ્ટેટમેન્ટ વિચારવાની તારે.
અમે મંગાવી છે ઓલો ખીડકી ઓલા મસાલો વડાપાવનો, મુંબઈથી મંગાવી છે. તો અમારી ઘરે બનાવવાનું મુહૂર્ત નથી આવતું, અને આ ભાઈને એટલા વડાપાવ ભાવે છે ને, તો હમણાં હું ને Anand એવા ત્યારે બનાવ્યા હતા, અને અત્યારે એને ખાવા હતા વડાપાવ. તને એટલા બધા પ્રિય થઈ ગયા છે એના વડાપાવ,
ના,
તો શું કામ એને તે એમ કે મારે વડાપાવ ખાવું છે
રિયાને અડફેટમાં લેવા.
એમ?
મારે એટલા બધા કોણ ખાય વડાપાઉં? તું હોય તો તું ખાઈ જાય એટલા વડાપાઉં.
કંઈક તું સારા શબ્દોમાં કે ભાઈ.
સારા તો શબ્દો છે હવે.
સારા શબ્દો એટલે એમ કે કે છ પાવ આવે ઓછામાં ઓછા પેકેટમાં, તો અમે બે, હું બે ખાવ, એક મમ્મી ખાય તોય ત્રણ વધે. હવે રી આવી હોય તો બે ઈ ખાય તો અમારે ચાલે.
ત્રણ તું ખાઈ જા.
હવે
હર્ષને એના જીજાજી વગર ગળે નથી ઉતરતા વડાપાઉં.
ખાઈ તો લે છે અત્યારે.
મજબૂરીને કારણે કે.